મોરમ પર્વ નજીક આવી રહ્યું છે ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય રહે તે અત્યંત જરૂરી છે આ જ ઉદ્દેશથી ભાવનગરના પોલીસ વડાની અધ્યક્ષતામાં તાજ્યા કમિટી સભ્યો શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં મોરમ પર્વ દરમિયાન તાજ્યના રૂટ પર સમયપત્રક સુરક્ષા વ્યવસ્થા અને અન્ય મહત્વના મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં તાજા કમિટીના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને એસપી સાહેબ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી

જુલાઈ બે હજાર પચીસના રોજ તાજિયા મહોરમનો તહેવાર ખૂબ આનંદથી ઉજવવામાં આવનાર છે સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લામાં કુલ નાના મોટા એકસો ને સત્યાવીસ જેટલા તાજીયાઓ નીકળતા હોય છે જેમાં ખાસ કરી મહુવા પાલીતાણા સિહોર અને ભાવનગર શહેરમાં એની શોભાયાત્રા સ્વરૂપે નીકળતા હોય છે તાજીયા માટેની ભાવનગર શહેર અને પોલીસની તૈયારીના ભાગરૂપે સમગ્ર બંદોબસ્તમાં ચાર ડેપ્યુટી એસપી કક્ષાના અધિકારી પંચાણુંથી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી આશરે નવસોની આજુબાજુ પોલીસ કોન્સ્ટેબલરી સ્ટાફ અને આઠસો જેટલા હોમગાર્ડ અને જીઆરડીના જવાનો આ સમગ્ર બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે જે પણ જગ્યાએ તાજીયાનું જુલુસ નીકળનાર છે એ તમામ રૂટનું એન્ટી સબોટિક ચેકિંગ રોડ ઉપર કોઈ બાંધકામ ચાલતા હોય તો તે અને તાજીયા પસાર થાય એ દરમિયાન ઉપરથી કોઈ ઇલેક્ટ્રિકના વાયર કે અન્ય કેબલની નડતર ન થાય એ મુજબ અન્ય શાખાઓ સાથે અને વિભાગો સાથે ભાવનગર જિલ્લા પોલીસનું સંકલન કરી દેવામાં આવેલું છે તાજીયાનો જુલુસ સમયસર શરૂ થાય અને સમયસર પૂર્ણ થાય તે માટે તાજીયા કમિટીના આગેવાનો સાથે પણ મીટિંગ કરવામાં આવેલી છે જ્યાં તાજિયા ઠંડા થવા જાય છે તે ઘોઘા જેટી ખાતે પણ કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોટ તરવૈયાઓની વ્યવસ્થા અને લાઇટની પણ વ્યવસ્થા કરી દેવામાં આવેલી છે કુલ મિલાવી ભાવનગર શહેર અને ભાવનગર જિલ્લામાં જે તાજિયા અને મોરમનો તહેવાર અને ત્યારબાદનો જે જુલુસ નીકળનાર છે એ ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસથી પૂર્ણ થાય તે દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ પૂરી તરફથી તૈયાર છે મુખ્ય જે જુલુસનો માર્ગ છે એ નીલમબાગ અને ગંગાજડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતો હોય છે જે ખોજા સમાજના તાજિયા છે એ સૌથી છેલ્લે નીકળવામાં આવનાર હોય છે ખાસ કરી સમગ્ર રૂટ ઉપર પોલીસનો પૂરતો બંદોબસ્ત જગ્યાઓ ઉપર વોચ ટાવર રાખી વિડીયોગ્રાફીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે જેથી કરી દર વર્ષની જેમ આ વખતે પણ સુખ શાંતિપૂર્વક ખૂબ જ આનંદથી ભાવનગર શહેરનું તાજિયાનું જુલુસ પૂર્ણ થવામાં A